ખેડૂતો ખેતી બચાવવા લગાવતા ઝટકા તારથી શુકલતીર્થમાં એક મહિલાનું મોત થયું છે.
ભરૂચ નબીપુર પોલીસ મથકની હદમાં આવેલા શુકલતીર્થ ગામે ગામની સીમમાં આવેલ વેળવા વગામાં રાજીવ કુમાર મૌર્યના ખેતરમાં 2 નવેમ્બર સવારે 8 વાગ્યાના અરસામાં શાકભાજી લેવા ગયેલા મધુબેન દલસુખભાઈ પટેલ, ઉંમર વર્ષ 55, રહે નવી નગરી, માતાના ફળિયું, શુકલતીર્થ, તાલુકો જિલ્લે ભરૂચનાઓ ખેતરમાં શાકભાજી લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન જ ખેતરમાં પ્રવેશતા જ મધુબેન પટેલને ખેતરના શેઢા ઉપર લગાવેલા ઝાટકા મશીનના વાયરથી જોરદાર પગના ભાગે કરંટ લાગતા તેઓ ખેતર નજીક જ ઢળી પડ્યા હતા અને તેમનું મોત થયું હોવા છતાં મૃતક મહિલાને ખેડૂતે સ્થળથી બહાર લાવી ફરિયાદીને 9:09 ફોન ઉપર જાણ કરી હતી. તારા મમ્મીને કરંટનો ઝટકો લાગેલો છે તેમ કહેતા જ ફરિયાદી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા ફરિયાદી પોતાની માતાને મૃતક અવસ્થામાં જોઈને તેઓનું હૈયા ફાટક રુદન કરતા જોવા મળ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ નબીપુર પોલીસને કરવામાં આવતા પોલીસે પણ મહિલાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પ્રથમ અકસ્માત મોતનો ગુનો દાખલ કરી ઝાટકા મશીનના તારનો વીજ કરંટ ક્યાંથી આવતો હતો તે અંગેનો રિપોર્ટ પણ પોલીસ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપની પાસે માંગવામાં આવ્યો છે અને રિપોર્ટ આવ્યા બાદ ઝાટકા તારમાં કરંટ કેવી રીતે છોડાયો છે તે સંપૂર્ણ માહિતી મેળવી આખરે બે જવાબદાર ખેડૂત સામે માનવવધ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવનાર હોવાની માહિતી પણ પોલીસ મથકના પીઆઈ આર.કે. દેસાઈ પાસેથી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતી કરે છે અને પોતાની મહામૂલી પાક જંગલી જાનવરોથી બચવા માટે ખેતરની ચારે તરફ ઝાટકા વીજ કરંટ તાર લગાવતા હોય છે અને આ તાર ઘણી વખત માનવ જીવ માટે પણ મોત સમાન સાબિત થતો હોય છે. આ બાબતે પણ તંત્ર દ્વારા આવા કરંટના વીજ તાર લગાવવા માટે મંજૂરી કેવી રીતે અપાય છે અને મંજૂરી વગર લગાવવામાં આવતા હોય તો કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈ નિર્દોષ માનવ જીવ મોતને ન ભેટે તે જરૂરી છે. પરંતુ ખેડૂતોના ખેતરોમાં લગાવવામાં આવતા વીજ કરંટના તાર માનવ જીવ માટે નુકસાનકારક થયા છે, કારણ કે વાલિયા અને નેત્રંગ પંથકમાં પણ ભૂતકાળમાં પણ આવા તારના કારણે માનવ જીવના જીવ ગયા છે અને માનવવધ પણ દાખલ થઈ છે. ત્યારે ખેડૂતો પણ પોતાના પાકને બચાવવા માટે માનવ જીવનો ખતરો ઊભો કરી રહ્યા હોય તેવું લોકો માની રહ્યા છે.
મારું નામ પટેલ જયેશભાઈ દલસુખભાઈ છે. મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા જતા હતા તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી આવ. પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં. હવે ત્યાં જઈને જોયું ત્યારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા. કરંટ લાગ્યો હતો કે હું નહીં એ મને ખબર નથી, પણ ત્યાં ગાડી હું આવ્યો ત્યારે મારી મમ્મી બે એમાં હતા, એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો તારે.
હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં?
ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં, એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા કે કેવી રીતના કરંટ લાગ્યો, હું છે હું નહીં. ખાલી એનો ફોન આવ્યો હતો મારી પર કે તારી મમ્મીને ઝાટકો લાગ્યો છે, તું જલ્દી ત્યાં આવ.
જે કરંટ લાગ્યો છે એ કોઈ એવો નિશાન છે?
હા, પગમાં નિશાન છે કરંટનો ને અંગૂઠામાં બી છે.
હા, કઈ તારીખે બનાવ બનેલો આ?
બીજી તારીખે બનાવ બનેલો.
હા, સમય?
બીજી તારીખે સવારે 8:30થી 9ના ગાળામાં બનાવ બનેલો.
ઓકે, જે બેન છે તે શું કરવા આવતા અહીંયા?
શાકભાજી લેવા આવતા હતા.
કે રેગ્યુલર આવતા હતા દરરોજ?
હા, રેગ્યુલર.
ત્યારે પહેલાં કોઈ આવો બનાવ બનેલો?
ના, તારે પહેલાં આવો કોઈ બનાવ બન્યો નથી, પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે, તારે અહીંયા ગાડી જોઈને આવવાનું.
એટલે ડાયરેક્ટ કે ઝાટકા મશીન વાળો કરંટ?
હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી. ના, વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો, એટલે તારે ખેતરમાં નહીં આવવાનું, હું પોટલા બહાર કાઢી લાવીશ, ફોન કરી તારે હું તને લેવા આવીશ.